Hello guys, good morning. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. જય માતાજી, જય રામાપીર. ચલો, સવાર સવારમાં ગુડ મોર્નિંગ કરાવી દઈએ. શિયાળો ચાલુ થઈ ગયો છે, ઠંડી બહુ પડે છે. ચલો, good morning.
Good morning. Good morning, જય મા.
બડી good morning. Good morning. Good morning. Good morning.
Good morning.
સવાર સવારમાં જમવાનું થઈ રહી છે ગાઈસ. શાક બની ગયું છે, રોટલી તૈયાર થાય છે. સવાર સવારમાં સાફ સફાઈ થઈ રહી છે ઘરની, કચરો ભરાઈ રહ્યો છે ગાઈસ. હેલો ગાઈસ, આપણે થઈ ગયા છીએ ધોઈને રેડી. ચલો જઈએ છીએ મંદિરે, મંદિરે દર્શન કરવા માટે. આપણે આવી ગયા છીએ જોગણી માતાના મંદિરમાં દર્શન કરવા માટે સવાર સવારમાં. હા છે બોલુભાઈ, છે જોગણી માતાનું મંદિર. સાફ સફાઈ થઈ રહી છે ગાઈસ તબેલાની. બેન કરી રહ્યા છે સાફ સફાઈ. આવી ગઈ છે આપણી દુકાને તબેલામાં. હજુ ગાયો આવી નથી. બેન કરી રહ્યા છે, સાણ ભરી રહ્યા છે સાણ. ચલો ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ સ્કૂલે છોકરા મેકવા. છોકરા આવી ગયા છે. ચલો ગાઈસ, આપણે આવી ગયા છે સ્કૂલે છોકરા મેકવા માટે. આપણે આવી ગયા છીએ છોકરા મૂકીને ઘેર ટિફિન લેવા ગાઈસ. તબેલાની સાફ સફાઈ થઈ રહી છે. વહેલા વહેલા તબેલાની સાફ સફાઈ થઈ રહી છે, મશીન ચાલુ થાય છે. આપણે આવી ગઈ છે. ચલો ગાઈસ, આપણે આવી ગઈ છે ટિફિન લેવા, બપોરનું જમવાનું. મિત્રા કાઢી રહી છે ટિફિન.
દૂધ લેવાનું છે. આવું રેડવું.
હવે એવું છે,
રેલો.
તું દૂધ ખાવું દે,
દૂધ મેલ દેશું.
દૂધ મેં લે લાય, ટિફિન લે. ચલો ગાઈસ, ગાયો આવે છે અહીંયા, તો આપણે ઘાસ બાસ નાખી દીધું છે ગાયો માટે. ગાયો લઈને આવે છે ઘરેથી. તો ગાઈસ, ગાય આવી ગઈ છે ઘરેથી. ગાય લઈને સુમિત્રા આવી ગઈ છે ઘરેથી. ગાય આવી ગઈ છે દુકાન ઉપર.
બીજી ગાય પણ આવી ગઈ છે મમ્મી લઈને. લગાવી દે. ગાયને કંઈક વાગ્યું છે ગાઈસ, તૂટ પડી રહી છે સુમિત્રા. આપણે આવી ગયા હતા પાછા સ્કૂલે ગાઈસ. જાનકી ટિફિન ભૂલી ગઈ હતી, જાનકીને ટિફિન આપવા માટે. ટિફિન આપીને ચલો જઈએ છીએ ઘરે. ચલો ગાઈસ, આપણે બેસી ગયા છીએ જમવા. બપોરે ટિફિન આવી ગયું છે. રીંગણ તુવેરનું શાક, રોટલી. સુમિત્રા લઈને આવી ગઈ છે પાણી. ગાય પીવે છે પાણી, પીવડાઈ રહી છે સુમિત્રા. પાણી પીવડાવીને ઘાસ પાસ નાખી દીધું છે ગાઈસ. ઘાસ પણ થઈ ગયું છે. ગયા છે આપણા ઘેર બપોરની ચા લેવા માટે. બધું કરી રહ્યા છે સાફ સફાઈ. ગાઈસ, આપણે જઈ રહ્યા છીએ સ્કૂલે છોકરાને લેવા માટે. આપણે આવી ગયા છીએ સ્કૂલે છોકરાઓને લેવા. ચલો ગાઈસ, આપણે આવી ગયા છીએ આપણા ઘેર છોકરાઓ લઈને. છોકરાઓ આવી ગયા. અંજીબેન, ભોલુભાઈ, જાનકીબેન દુકાને જઈ જઈને આવી રહ્યા છે. ગાયો લઈને જઈ રહ્યા છે ઘેર. બેસી ગયા છે જમવા ગાઈસ. વહેલા વહેલા જાનકીબેન બેસી ગયા છે જમવા. વાગી છે પગે. ચલો, જાનકીબેન બેસી ગયા છે આપણી જોડે. યાડે બહુ નાના થઈ ગયા છે જાનકીબેન. લીધી છે ગાઈસ. સુમિત્રા ખાઈ રહી છે. Good night.
Good night.
હાજી, good night.
Good night.
Good night. Good night.
અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ફોલો કરો.